ભગવાન દ્વારિકામાં રોકાણા છે. અર્જુન રહી નથી શકતો. અર્જુન ભગવાનને મળવા માટે આવ્યો છે દ્વારિકા. ઘણા સમય રોકાણા, અર્જુન લઈ ગયા હસ્તિનાપુર. અને હસ્તિનાપુર લઈ ગયા એ સમયે હસ્તિનાપુરની સભામાં બેઠા હતા અને દ્રૌપદી રડતા રડતા આવ્યા. કૃષ્ણને કહ્યું કે વાસુદેવ ચાલો. રડતા દ્રૌપદીને જોઈને વાસુદેવ જ્યારે એની સાથે ગયા ત્યાં તો કુંતી રડતા હતા. આગળ ગયા ક્યાં તો સુભદ્રાજી રડતા હતા. આગળ ગયા ક્યાં તો આમ મસ્તક કૃષ્ણ આવ્યા કે ઉત્તરાયા મસ્તક ફેરવી નાખ્યું. ઉત્તરાયા હતો ગર્ભ ઈશેના જીવિત પુનઃ, મરેલો ગર્ભ જન્મો હતો, પરીક્ષિત મરેલા જન્મા હતા. કૃષ્ણને કહ્યું કે મેં તમારા ઉપર વિશ્વાસ કર્યો, તમારા વચન ઉપર, આ બાળક તો મરેલો જન્મો છે. ધર્મનો અંશ પણ પૂરો થઈ ગયો. દ્રૌપદી રડે કે અમારા પરિવારમાં હવે કોઈ એક નથી રહ્યું, એક છેલ્લો હતો એના ઉપર પણ પ્રયોગ કર્યો તો અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્રનો, મરી ગયો બાળક. કુંતી કહે કે કોઈ ધર્મ જીવવાવાળો હવે કોઈ અમારો વંશનો નથી રહ્યો. ધર્મનો અંશ બચે એટલે ભગવાને પોતાના બાળકને ખોડામાં રાખી ચારે તરફ તાંબાના કલશોથી જલ ભરી શ્રીફળો રાખીને ચારે તરફ કળશો ગોઠવા. ચારે તરફ મહાભારતમાં કથા ચારે તરફ સરસવ પાથરવામાં આવી, વચ્ચે યજ્ઞકુંડ કર્યો અને વચ્ચે યજ્ઞકુંડ કરીને ભગવાન શ્રી કૃષ્ણ એ બાળકને નીચે રાખીને વિષ્ણુ યાગ કર્યો. વિષ્ણુ યાગ કરીને એને હાથમાં જલ લઈને કૃષ્ણએ 5 પ્રતિજ્ઞાઓ કરી છે. અને 5 પ્રતિજ્ઞા કરીને કહ્યું કે આ પ્રતિજ્ઞામાં જો હું સત્ય હોઉં તો આ બાળક અત્યારે ને અત્યારે જીવિત થાય, મારા જીવનનું બધું પુણ્ય આપી દઉં. ભગવાને પહેલી પ્રતિજ્ઞા કરી કે મેં હસી મજાકમાં પણ નોક્ત પૂર્વમ મયા મિથ્યા સ્વૈરેષ્વપી કદાચન, મેં હસી મજાકમાં પણ મેં ક્યારેય મિથ્યા વર્તન ન કર્યું હોય, મારી એક પણ ક્ષણ ખોટી બગાડી ન હોય તો એ પુણ્યથી આ બાળક જીવિત થાય. નચ યુદ્ધે પરાવૃત્ત તથા સંજીવતામયમ, મેં વૃદ્ધમાં કોઈ દિવસ પીઠ ન બતાવી હોય તો આ બાળક જીવિત થાય. આપણે બધા કહીએ ને ભગવાન યુદ્ધ છોડીને ભાગ્યા, ભગવાન ભાગ્યા જ નહોતા. હજી ઓલી સેના આવતી હતી ત્યાં ભગવાન ચડી ગયા પર્વત ઉપર, એ તો એ ચડી ન શક્યા, યુદ્ધનું મેદાન છોડી નથી ભાગ્યા. રણે શોંડ, એમાં રણછોડ થયું. શોંડ એટલે સુરવીર. રણમાં સુરવીર એ કહેવાય કે જે બધી યુક્તિઓ પ્રયુક્તિ જાણતા હોય. ભગવાને એવું વિચાર્યું કે આ 1000 બ્રાહ્મણોને રાખીને આવ્યો છે અને આ વખતે હારીને જશે તો એ બધાને મસ્તક કાપી નાખશે, એટલે મારે એને હરાવવો પણ નથી, મારે હારવું પણ નથી, તો મારે શું કરવું પડે, હું ચડી જાઉં પર્વત ઉપર. એટલે ભગવાન પર્વત ઉપર યુદ્ધ લડતા લડતા નહોતા ચડી ગયા ભગવાન, ઓલા આવતા હતા ત્યાં જ ચડી ગયા, આ ચડી ન શક્યા પર્વત ઉપર. અને ભગવાને બીજી પ્રતિજ્ઞા કરી કે મેં ધર્મ અને બ્રાહ્મણને પ્રિય ગણ્યા હોય તો આખી જિંદગી બ્રાહ્મણોને ધર્મની સેવા કરી હોય એ પુણ્યથી આ બાળક જીવિત થાય. મેં મારા જીવનમાં ક્યારેય અર્જુનનો વિરોધ ન કર્યો કે મારા જેવો છે ધનુધારી, મારા કરતાં મોટું નામ થઈ જાય, હું એનો સારથી ન બન્યો હોત તો, એવો જીવનમાં પણ કોઈ વિચાર આવ્યો હોય તો ન આવ્યો હોય એવો વિચાર, તો એ પુણ્યથી આ બાળક જીવિત થાય.
યથાહમ નાભિજાનામી વિજયેન કદાચન વિરોધમ તેન સત્યેન મૃતો જીવત્યયમ શિશુ. આ બાળક જીવિત થાય. મેં સત્ય અને ધર્મનું પાલન કર્યું તો એ પુણ્ય જીવિત થાય. મેં કંસ અને કેશી જેવા રાક્ષસોને ધર્મપૂર્વક ગણ્યા હોય તો આ બાળક જીવિત થાય. આ બધી પ્રતિજ્ઞાથી બાળક જીવિત થઈ ગયો અને ભગવાને કહ્યું વિષ્ણુની કૃપાથી જીવિત થયો. આનું નામ વિષ્ણુરાત પાડવામાં આવે. એટલે એનું એક નામ વિષ્ણુરાત પણ છે, પરીક્ષિતનું સાચું નામ. બ્રાહ્મણોએ આવીને એના નામકરણ માટે આ બાળક કેવો થશે કેવો થશે એમ નામ પાડવામાં આવ્યું. બધા એનું જ્યોતિષ જોયું, અગ્નિ જેવો દુર્ધર્ષ, સમુદ્ર જેવો દુસ્તર, અશ્વમેધ યાગ કરનારો, વૃદ્ધોની સેવા કરનારો થશે એવા કહીને કહ્યું કે એક બ્રાહ્મણનો શ્રાપ મળશે, તક્ષક કરડશે અને મૃત્યુ થશે. રડવા માંડી ગયા યુધિષ્ઠિર કે અમારો બાળક કોઈ બ્રાહ્મણની મસ્કરી કરશે ને બ્રાહ્મણ એને શ્રાપ આપશે. કહ્યું કે ચિંતા ન કરો, ભગવાનના ધામમાં પહોંચાડવા માટે શ્રાપ હશે. જેટલા લોકોને શ્રાપ મળ્યો એ ટોટલી લોકોને ભગવાન મળ્યા. એક એવી ચર્ચા બતાવો કે જેને શ્રાપ મળ્યો એને ભગવાન ન મળ્યા. અને પછી તો ધૃતરાષ્ટ્ર અને ગાંધારી પાસે આવ્યા છે વિદુર. કહ્યું કે સતકી રોટી સબસે મોટી, હવે ભગવાનનું ભજન કરો. આખી જિંદગી તો મામકા પાંડવાશ્ચૈવ કર્યું, હવે તો ભજન કરો. હાલો છોડી દો બધું. બધું છોડીને લઈ ગયા એને હરિદ્વાર. હરિદ્વારમાં ગંગાજીના 7 પ્રવાહો થાય છે, ત્યાં ધૃતરાષ્ટ્ર અને ગાંધારીએ ભજન કર્યું. એક દિવસ પોતે આંધળા હતા ધૃતરાષ્ટ્ર, એટલે આહુતિ આપતા હતા અને આગ લાગી કુટીરમાં, આખી કુટીર સળગી, બળીને ભસ્મ થઈ ગયા ધૃતરાષ્ટ્ર. ગાંધારી જલ ભરીને આવે કે પતિ તો બળીને ભસ્મ થયા, એની પાછળ એ પણ સતી થઈ ગઈ ગાંધારીજી પણ. અને વિદુરજી કહ્યું કે મારા ભાઈ અને ભાભી યોગ્ય સ્થાને પહોંચી ગયા. વિદુરજી તીર્થયાત્રામાં નીકળી ગયા. યુધિષ્ઠિર શોધે છે કે મારા માતા પિતા ક્યાં છે. એના સમાચાર નારદજીએ આપ્યું કે આવી ઘટના ઘટિત થઈ ગઈ છે. અપશુકનો થવા માંડ્યા ચારે તરફ. અર્જુન મળવા માટે, કૃષ્ણને મળવા માટે ગયા છે, પાછા નથી આવતા. વારંવાર અપશુકન, વારંવાર અપશુકન. અને એવું લાગે છે, ભીમને કહે છે કે મને એવું લાગે કે ચીબરી, ઘુવડ અને કાગડાઓ માથા ઉપર આવીને બેસે છે, કઠોર કઠોર શબ્દ બોલે છે. પૃથ્વી ધ્રુજતી હોય એવા મને સ્વપ્ન આવે છે. ગાય અને શિયાળ સૂર્યની સામે જોઈને રડે છે. મને એવું થયું કંઈક અઘટિત થયું. અર્જુન પણ નથી આવ્યા, હજી શું થયું હશે? અને જ્યારે અર્જુન આવ્યા કે તો અર્જુને દંડવત પ્રણામ કરીને રડવા માંડ્યા. આજે અર્જુનના હાથમાં ગાંડીવ ન હતું. પૂછ્યું શું થયું? કે વંચિતો મહારાજ, છેતરાઈ ગયો છું. આપણા બધાનું ધ્યાન રાખવા વાળો જગતનો પિતા પ્રભાસ તીર્થથી અંતર ધ્યાન થયા છે. બધા યાદવો સાથે ભગવાન ગયા હતા, આખી કથા સંભળાવી. યાદવો સાથે ગયા હતા અને પોતાનું આખું યાદવો બધા ધામમાં જતા રહ્યા, ભગવાન કૃષ્ણ પણ ધામમાં જતા રહ્યા. બધાને અગ્નિ સંસ્કાર કરવા એવું મને સૂચન આપવામાં આવ્યું છે. બધાની પાછળ પિંડદાન કરવું, વજ્રનાભને ગાદી ઉપર બેસાડવો, જેટલી સ્ત્રીઓ, જેટલા વૃદ્ધો, જેટલા બાળકો છે એને મથુરા લઈ જવો એવો મને ઉપદેશ હતો. ભગવાન જતા રહ્યા. મને એવું હતું, એવું સાંભળ્યું એ સાથે જ કુંતીજીએ પ્રાણ છોડી દીધો. મા ગુજરી ગઈ અને મા જેવો ભગવાન ગુજરી ગયો. ભગવાન જતા રહ્યા. આ વાત સાંભળી એટલે પાંડવો પણ રડવા માંડી ગયા.
અરે મને એવું હતું કે મારું ગાંડીવથી હું મહાભારતનું યુદ્ધ જીતું, મને આજ ખબર પડી કે ગાંડીવથી નહીં, ગોવિંદની કૃપાથી જીતો. આજે એ જ ગાંડીવ હતું, ઓલા લાકડીવાળા કાબા હતા તો એ મને લૂંટી ગયા, મારું ગાંડીવ કામ ન કર્યું. ગાંડીવ ગોવિંદ હતા ત્યાં સુધી કામ કરતા હતા. આજે હું બાળકોને બચાવી ન શક્યો, આજે હું સ્ત્રીઓને બચાવી ન શક્યો, વૃદ્ધોને બચાવી ન શક્યો. વજ્રનાભને ગાદી પર બેસાડી કહ્યું કે હવે આપણે પણ નથી રહેવું. તિલક કર્યું 36 વર્ષના પરીક્ષિતને. પાંચે પાંચ પાંડવો નીકળી ગયા હિમાલય ગાળવા માટે. ભગવાન નથી રહ્યા તો આપણે પણ નથી રહેવું. જેના દ્વારા આપણે હોય એનું અસ્તિત્વ ન રહે તો આપણું પણ અસ્તિત્વ ન રહે. પરીક્ષિતજીને કહ્યું કે તમે ધ્યાન રાખજો બસ વજ્રનાભનું, કહીને નીકળી ગયા બધા. પરીક્ષિતજીએ દિગ્વિજય કર્યો, દિગ્વિજયમાં લગભગ બધી વસ્તુઓ જીતી લીધી છે. અને એક પણ એવું રાજ્યનું ભદ્રાશ્વ, કેતુમાલ, ઉત્તર કુરુ, કિંપુરુષ બધા ખંડો જીતી લીધા. અને બધું ખંડ જીતતા જીતતા જ્યાં જાય ત્યાં કૃષ્ણની પ્રશંસા થાય, કૃષ્ણ અને પાંડવો, કૃષ્ણ અને પાંડવો. કોઈ પાંડવોનું એકલાનું નામ બોલતા જ નહોતા. જ્યાં જાય ત્યાં તમે પાંડવોના પુત્રો છો તો કે હા, જે પાંડવો માટે કૃષ્ણએ સર્વસ્વ સમર્પિત કરી દીધું, જે પાંડવોના મસ્તકમાં આખા જગતને ઝુકાવી દીધું, એ કૃષ્ણ કૃષ્ણ. કૃષ્ણની એક વાત અહીં સંભળાય, એક વાત રામપરામાં સંભળાય, એક વાત ભેરાઈમાં સંભળાય, એક વાત રાજુલામાં સંભળાય, એમ અલગ અલગ વાત સાંભળતા સાંભળતા આખી કૃષ્ણની વાત સાંભળવાની ઈચ્છા થઈ ગઈ. તમને કોઈ થોડી થોડી વાત કોઈ વિશે કહે કે થોડી થોડી વાત કરે, તમને કહે મારે આખી વાત સાંભળવી છે. કોઈ કથા અધૂરી સાંભળવી ગમે, કહ્યું કોઈ કૃષ્ણ વિશે મને આખી વાત સંભળાવે, મારે કૃષ્ણના જીવન વિશેની આખી ચર્ચા સાંભળવી છે. મારું મૃત્યુ થાય એ પહેલા એક વખત હે કૃષ્ણ મારી ઉપર કૃપા કરજે કે મને તારી આખી કથા સાંભળવા મળે. આખા રાજ્ય જીતવામાં જીતવામાં પોતાના રાજ્યની સ્થિતિ એવી થઈ ગઈ હતી કે વાત ન પૂછો. અને પોતાના રાજ્યની સ્થિતિ એવી થઈ કે એક જગ્યા ઉપર ગયા છે તો અઘટિત એણે જોયું છે. અને એને શું જોયું છે એની ચર્ચા હું કરું. 11:45 થવા આવ્યા અને તમને જલની પણ વ્યવસ્થા થાય, તમે એ દરમિયાન જલ પણ પી લો અને 2.75 કલાકમાં તમારી ચેતના પણ વિચલિત ન થાય, આડાવડી ન થાય. નવી સ્ફૂર્તિ પ્રાપ્ત કરવા માટે, નવી ચેતના પ્રાપ્ત કરવા માટે કોઈ એનો પગ, કોઈ એનો હાથ મોકળો કરવો હોય તો એ, બાકી પોતાનો શ્વાસ ભગવાન સાથે જોડવો હોય તો, ને એ દરમિયાન જે સ્વયંસેવકોને જલ પીવડાવવું હોય જલ પણ પીવડાવી દે, એટલે કથામાં વચ્ચે જલની પણ બાધા ન આવે. એ દરમિયાન 10 મિનિટ માટેનો રાસ પણ થઈ જાય અને બધા કામ એક સાથે થઈ જાય, કીર્તનનું કીર્તન અને તૃપ્તિની તૃપ્તિ. એ સાથે 10 મિનિટ માટે આપણે દિગ્વિજય કર્યો પરીક્ષિતજીએ, એની ખુશીમાં 10 મિનિટ માટે નૃત્ય કરીને આનંદની અભિવ્યક્તિ વ્યક્ત કરશું.
એ જ એવા સુખના સાગર ભગવાન છે,
સુખના સાગર
એવા સુખના સાગર ભગવાન છે.
એવા સુખના સાગર ભગવાન છે.
એવા સુખના સાગર ભગવાન છે.
જેનું દ્વારિકાધીશ એવું નામ છે,
જેનું દ્વારિકાધીશ એવું નામ છે.
જેનું દ્વારિકાધીશ એવું નામ છે,
જેનું દ્વારિકાધીશ એવું નામ છે.
એવા સુખના, એવા સુખના સાગર ભગવાન છે.
એવા સુખના સાગર ભગવાન છે.
વાલા એવા સુખના સાગર ભગવાન છે.
એવા સુખના સાગર ભગવાન
જય દ્વારિકાધીશ. એ તો અખંડ ભુવનપતિ એક છે.
એ તો અખંડ ભુવનપતિ એક છે.
વાલા એ તો અખંડ ભુવનપતિ એક છે.
એ તો અખંડ ભુવનપતિ એક છે રે.
એ જેને અધમ ધારણની ટેવ છે,
જેને અધમ ધારણની ટેવ છે.
અધમ ધારણની ટેવ છે.
એ જેને અધમ ધારણની ટેવ છે.
એવા સુખના, એવા સુખના સાગર ભગવાન છે.
એવા સુખના સાગર ભગવાન છે.
વાલા એવા સુખના સાગર ભગવાન છે.
એવા સુખના સાગર ભગવાન છે.
મુરલીધર, મુરલીધર, મુરલીધર.
ઉજળા ઉજળા આ હીરોના ઓરડા રે.
ઉજળા ઉજળા આ હીરોના ઓરડા.
હેજી ઉજળા ઉજળા છે આ હીરોના ઓરડા રે.
ઉજળા ઉજળા છે આ હીરોના ઓરડા.
એથી ઉજળા આઈ રાણીના મનડા રે.
એથી ઉજળા હીરાણીના મનડા રે.
એથી ઉજળા છે આઈ રાણીના મનડા રે.
એથી ઉજળા હીરાણીના મનડા રે.
ઉજળા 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 છે આ હીરોના ઓરડા રે.
ઉજળા ઉજળા છે આ હીરોના ઓરડા.
એથી ઉજળા ઉજળા આ હીરોના ઓરડા રે.
ઉજળા ઉજળા આ હીરોના ઓરડા.
જય હો યદુના, જય હો યદુના. હે રાનવ ઘણને હેતથી લોળતી રે.
રાનવ ગણને હેતથી લોળતી.
હે રાનવ ઘણને, રાનવ ઘણને, રાનવ ઘણને હેતથી લોળતી રે.
રાનવ ગણને હેતથી લોળતી.
હે મીઠા હારલડા ગાઈને રીઝવતી રે.
મીઠા હાલરડા ગાઈને રીઝવતી રે.
હે રોતી રોતી એ રુદિયાની માયરા, રોતી રોતી એ રુદિયાની
માયરા
રોતી રોતી એ રુદિયાની માય રાજ રોટી રોટી એ રુદિયાની માય. ઉજળા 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 છે આહીરોના ઓરડા રે.
ઉજળા ઉજળા છે આહીરોના ઓરડા.
આવા ઉજળા ઉજળા છે આહીરોના ઓરડા રે.
ઉજળા ઉજળા છે આહીરોના ઓરડા.
જય જય યાદવરાય યાદવરાય.
તમે રમવા આવો મહારાજ રે, મારા દ્વારિકાના નાથ રે.
તમે રમવા આવો મહારાજ રે, મારા દ્વારિકાના.
તને મળવા અધૂરી મોરાત રે, મારા દ્વારિકાના નાથ રે.
તને મળવા અધૂરી મોરાર રે, મારા દ્વારિકાના.
એ સકળ આ જગતની સડ પૂજાતી એક જ દ્વારિકા ધામ.
સકલ જગતની સડ પૂજાતી એક જ દ્વારિકા.
સકળ આ જગતની સડ પૂજાતી એક જ દ્વારિકા ધામ.
સકલ જગતની સડ પૂજાતી એક જ દ્વારિકા.
એક લોહિયાર મેં આયર તારા, એક
લોહિયાર મેં આયર તારા.
હવે ગોવિંદમાં ગુલતાન રે. તમે રમવા આવો મહારાજ રે, મારા દ્વારિકાના નાથ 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 નાથ.
રમવા આવો મહારાજ રે, મારા દ્વારિકાના.
મળવા અધૂરી એ મોરાદ રે, મારા દ્વારિકાના નાથ રે. તને મળવા
અધૂરી મોરાર રે, મારા દ્વારિકાના.